સુરતના મોટા વરાછા ખાતે પીપીએસકેનો ભવ્ય શુભારંભ થયો. સુરતમાં મોટા વરાછા ખાતે થયો ભવ્ય શુભારંભ. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ અંતર્ગત પાટીદાર પરિવાર સુરક્ષા કવચ પીપીએસકે, સુરક્ષિત પરિવારનો ભરોસો, જેમાં અઢારથી પંચાવન સુધી ઉંમરના લાયક છે. લાભ આયોજમાં સહયોગ નિધિ વાર્ષિક અઢારથી ત્રીસ બે હજાર રૂપિયા, જ્યારે એકત્રીસથી પિસ્તાળીસ પચીસો તેમજ છેતાળીસથી પંચાવનનો ત્રણ હજાર ભરવાનો રહેશે. પરિવારના સભ્યનું આકસ્મિક મૃત્યુ થાય ત્યારે દસ લાખની સહાય મૃત્યુ પામનાર વ્યક્તિને મળે છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગોવિંદભાઈ ધોળકિયા, રાજ્યસભા સાંસદ, તેમજ મથુરભાઈ સવાણી, પદ્મશ્રી, તેમજ સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ શ્રી વેલજીભાઈ સેટાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાડા તેમજ ધર્મનંદન લાલજીભાઈ પટેલ, પીપીએસકેના પ્રમુખ મનીષભાઈ કાપડિયા, ઉપપ્રમુખ ગણપતભાઈ ધામેલિયા તેમજ મંત્રી શ્રી મિલનકુમાર ભીગરાડિયા, સહમંત્રી શ્રી મિથુનભાઈ આંબલિયા તેમજ ખજાનચી શૈલેષભાઈ લાખકિયા અને સહખજાનચી મયંકભાઈ કાપડિયા તેમજ સમાજના અગ્રણી ઉદ્યોગપતિ અને સામાજિક આગેવાનો ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.